જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એક જ મિનિટમાં ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત બનાવીને પી શકાય તેવું આપણે વરિયાળીનું પ્રીમિક્સ તૈયાર કરીશું. તો વરિયાળી શરબત બનાવવાનું આપણે પ્રીમિક્સ બનાવવાના છીએ. આ પ્રીમિક્સ બનાવેલું હોય તો જલ્દીથી વરિયાળીનું શરબત બનીને તૈયાર થઈ જાય છે. તો તેના માટે આપણે એક વાટકી જેટલી વરિયાળી લીધી છે અને તેની સામે આપણે ત્રણ વાટકી ખાંડ લીધેલી છે. તો હવે આપણે આ બધી વસ્તુને ક્રશ કરવાની છે. તો હવે આપણે મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં આપણે વરિયાળી લેવાની છે. હવે આપણે તેમાં ખાંડ લઈ લઈશું. ત્રણ વાટકી ખાંડ લેવાની છે. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી વસ્તુને બરાબર પીસી લીધી છે. એકદમ સરસ એવો પાવડર બનાવી લીધો છે. હવે આપણે આ પાવડરને ચાળવાનો છે. જે કોઈ મોટા વરિયાળીના દાણા રહી જાય તો તે ચલાઈ જાય, એટલા માટે આપણે ચાળી લેવાનો છે પાવડરને. તો જોઈ શકો છો, વરિયાળીના દાણા રહી ગયા છે. આ વરિયાળીને આપણે ફરી પાછા મિક્સરમાં ક્રશ કરી લઈશું. એવી રીતે આપણે થોડો થોડો કરીને બધો પાવડરને ચાળી લઈશું. વરિયાળીનું શરબત ખૂબ જ ઠંડક આપે છે આપણા શરીરને, એટલે આપણે ઉનાળામાં વરિયાળીનું શરબત પીવું જોઈએ. તો આવી રીતે વરિયાળીનું શરબત બનાવવામાં વરિયાળીને પલાળવી પડતી હોય છે. તો આવી રીતે પ્રીમિક્સ બનાવેલું તૈયાર હોય તો જલ્દીથી શરબત બનાવીને પી શકાય છે. તો આવી રીતે વરિયાળીના દાણા જે રહી ગયા છે, જોઈ શકો છો, વરિયાળી રહી ગઈ છે આખી. તો હવે આપણે તેને ફરીવાર મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે જે વરિયાળી વધી હતી તેને પણ આપણે ક્રશ કરી લીધી છે. તો હવે આપણે તેને ફરી પાછી ચાળી લઈશું. આવી રીતે ચાળી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે બધી વરિયાળીને ચાળી લીધી છે. હવે આપણે આ સેજ સેજ થોડી વરિયાળી મોટા ટુકડા હોય તે રહી ગઈ છે, તો આ વરિયાળીને પણ તમે ફરી પાછી પીસીને લઈ શકો છો. તો જોઈ શકો છો, આપણે વરિયાળી અને ખાંડને સરસ એવી પીસીને પ્રીમિક્સ બનાવી લીધું છે. તો હવે આપણે આવી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે બોટલમાં ભરવાનું છે. તો આપણે આવી રીતે એક બોટલ લીધેલી છે.
આપણે તેમાં ભરી લઈશું. આ પ્રીમિક્સને છ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકાય છે, પણ છ મહિના પહેલાં જ ખતમ થઈ જાય છે, કેમ કે અત્યારે ઉનાળામાં શરબત પીવાનું બહુ જ મન થતું હોય છે. તો આ આ શરબત બધાને ખૂબ જ પસંદ આવે છે, એટલે વારંવાર આપણે આ શરબત બનાવીને પીએ એટલે છ મહિના પહેલાં જ ખતમ થઈ જાય છે. એટલે ઉનાળામાં આપણે આવી રીતે પ્રીમિક્સ બનાવીને રાખી દઈએ તો શરબત બનાવવામાં ઇઝી પડે છે. તો આવી રીતે આપણે બોટલમાં ભરી દીધું છે, જોઈ શકો છો. અને આ પ્રીમિક્સને ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. આ પ્રીમિક્સને એમ જ આપણે બહાર જ છ મહિના સુધી સાચવીને રાખી શકાય છે. તો હવે આપણે આનું શરબત બનાવી લઈશું. તો હવે આપણે પ્રીમિક્સમાંથી શરબત બનાવી લઈશું. તો આપણે એક ચમચી જેટલું પ્રીમિક્સ લઈશું, બરફના ટુકડા મૂકીશું અને પાણી લઈશું. ઠંડુ પાણી લીધેલું છે આપણે, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે સંચલ પાવડર લીધેલું છે. સંચલ પાવડર આપણે ઉપરથી લીધેલું છે. જો પ્રીમિક્સમાં તમારે લેવું હોય તો તેમાં પણ લઈ શકાય છે, પણ આપણે આ શરબતને ઉપવાસમાં પણ લઈ શકાય એટલા માટે આપણે ઉપરથી લીધેલું છે. ઉપવાસમાં પીવું હોય તો સંચલ પાવડર નહીં લેવાનો, એટલે આ શરબતને ઉપવાસમાં પણ પી શકાય છે. ઉપરથી આપણે ફુદીનાના પાન મૂકી દઈશું. આપણે લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કર્યું છે. તો તૈયાર છે આપણું વરિયાળીના પ્રીમિક્સમાંથી બનેલું ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત. તમે જોઈ શકો છો કેટલું સરસ શરબત બનીને તૈયાર થયું છે. અને આ શરબતને આપણે એક જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકાય એવું આપણે પ્રીમિક્સ બનાવીને તૈયાર કર્યું છે. અને આ પ્રીમિક્સને છ મહિના સુધી એમ જ સ્ટોર કરીને રાખી શકાય છે. ફ્રીજમાં રાખવાની જરૂર નથી, બહાર જ સાચવીને છ મહિના સુધી રાખી શકાય છે. તો તમે પણ આવું પ્રીમિક્સ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે વરિયાળીનું શરબત કેવું બન્યું છે.